જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, છવ્વીસમાં શ્લોકમાં અર્જુને ભગવાન કૃષ્ણના વિરાટ રૂપના દર્શન કરતી વખતે એમના મુખ સામે જોયું અને અર્જુનને દેખાણું કે ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાહ સર્વે, ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો, પછી અવનીપાલ સંઘેહી સહ ચ સહ એવ, આ ઉપરાંત પૃથ્વી ઉપરના રાજાઓના સમૂહો પણ. ત્યાર પછી ત્રણ નામ લીધા કે ભીષ્મો દ્રોણ સુતપુત્રસ્ય અશો, ભીષ્મ, દ્રોણ અને સુતપુત્ર કર્ણ પણ. અને એમનાથી પણ વિશેષ અર્જુને એવું કીધું કે અસ્મત્યે અપી, અસ્મદ્યે અપી કોણ હતા? તો કે યોધ મુખ્ય, આપણી પક્ષના, આપણા પક્ષના, આપણી સેનાના મુખ્ય મુખ્ય જે યોદ્ધાઓ છે. આમ ભીષ્મ, દ્રોણ, કર્ણ આપણી સેનાના મુખ્ય યોદ્ધાઓ, રાજાઓના સમૂહો અને ધૃતરાષ્ટ્રના સુપુત્રો, સર્વપુત્રોને હું આપની અંદર પ્રવેશ કરતા, આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું એમ. અને ત્યાર પછી સત્યાવીસમાં શ્લોકમાં અર્જુન ભગવાનને વાત કરે છે કે વક્ત્રાણી તે ત્વરમાણા. બહુ સરસ વાત કરી કે વક્ત્રાણી તે ત્વરમાણા વિશંતિ દષ્ટ્રા કરા કરાલાની, વિશંતિ દ્રષ્ટા કરાલાની ભયાનકાની કેચિત વિલગ્ના દશાંતરેષુ સંદૃશ્યન્તે ચૂર્ણિતે ચૂર્ણિતેહિ ઉત્તમાંગેહિ. હવે અહીં અર્જુન શું કહે છે કે વક્ત્રાણી તે ત્વરમાણા વિશંતિ દંષ્ટ્રકલાની, દંષ્ટ્ર કરાલાની તીણી દાઢોને અથવા તીક્ષ્ણ દાઢોને લીધે વિકરાળ, પછી ભયાનકાની, આપના ભયાવહ વક્ત્રાણી મુખની અંદર ત્વરમાણા તે વિશંતિ, ઘણા બધા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે. ત્વરમાણા ઘણા બધા વેગથી દોડીને તે વિશંતિ તેઓ પ્રવેશી રહ્યા છે. તેઓ એટલે આજે આગળ આવ્યા હતા તે તેઓ પ્રવેશી રહ્યા છે. એટલે કોણ પ્રવેશી રહ્યા છે? તો બધા રાજાઓનો સમૂહ, ત્યાર પછી ધૃતરાષ્ટ્રના પુત્રો, ત્યાર પછી આપણી સેનાના જે કંઈ મુખ્ય મુખ્ય યોદ્ધાઓ છે તે ભીષ્મ, દ્રોણ, કર્ણ, આ બધા તીક્ષ્ણ દાઢોને લીધે આ વિકરાળ તમારું જે આ ભયાનક મુખ છે એમાં ખૂબ પ્રેમથી ત્વરમાણા, અત્યંત ઝડપથી દોડીને, ખૂબ વેગથી દોડીને વક્ત્રાણી તે પ્રવેશંતિ, તમારા મુખમાં પ્રવેશી રહ્યા છે. કેચિત, એમાંના કેટલાક તો એમાંના કેટલાક તો ચૂર્ણી તેહી ઉત્તમાંગેહી, ભૂકો થયેલા માથા સહિત, એમાંના કેટલાક તો ભૂક્કા થઈ ગયેલા માથા સહિત દશાંતરેષુ સંદૃશ્યંતે, આપના દાંતોની વચ્ચે, દશાંતરેષુ આપણા દાંતોની વચ્ચે ભીસાયેલા સંદૃશ્યંતે દેખાય છે, દેખાઈ રહ્યા છે. એમાંના કેટલાક તો તમારા દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાય છે, દાઢ નહીં, દાંતોની વચ્ચે. હવે જો દંષ્ટ્ર કરાલી દંષ્ટ્રા કરાલાની ભયાવહ વક્ત્રાણી. હવે એક તો ભગવાનના મુખનું દર વખતે ઉગ્ર સ્વરૂપમાં વર્ણન કર્યું છે કે તમારું મુખ એટલું બધું પોળું થઈ ગયું છે, પોળું કરેલું મુખ છે, ફાડેલા મુખવાળા છે, વિકરાળ તમારી દાઢો, વિશાળ તમારા દાંત છે, વિકરાળ દાઢો. હવે એ ફાડેલા મુખમાં ભગવાને તે એમને આ બધા લોકો પ્રવેશી રહ્યા છે, જે આપણે પૂર્વ શ્લોકમાં જોયા તે એ વિરાટ રૂપમાં પ્રવેશી રહ્યા છે ને એમની શું સ્થિતિ છે એ મુખની અંદર પ્રવેશી રહ્યા. હવે અહીંયા કોઈ એવો પ્રશ્ન કરે કે ભાઈ વિરાટ રૂપમાં તે ભગવાનમાં પ્રવેશે કે પછી મુખમાં કોઈ કદાચ આવતું હોય અને ભગવાનના હૃદય સમ પ્રવેશે, કોઈ ઉદરમાં કે એના પૂજાઓમાં પ્રવેશી જતું હોય, મુખમાં પ્રવેશે કે ભગવાનના વિરાટ રૂપમાં, એ માત્ર ભગવાનની લીલા છે. પણ અહીંયા જે એમનું શબ્દ ચિત્ર છે કે આપનું એક તો આ દાઢો જે તીક્ષ્ણ દાઢો દેખાય છે, ખોલેલું ફાડેલું મુખ છે, આપની આંખો આવી તેજસ્વી છે અને આને કારણે ભયાનક આપનું જે આ મુખ દેખાય છે, એમાં તમે તમારા દાંતની વચ્ચે જ્યારે કોઈને લ્યો છો ને ત્યારે અમુકનું માથું આવી જાય, અમુકનું કમર, એમને કારણે શું થાય, એનું માથું કચડાઈ જાય છે, ચિરાઈ ભાંગી જાય છે. અને એ કચડાયેલા માથાઓ છે એનું શું થાય છે તો કે અમુક છે એ સીધે સીધા તમે દોડીને ડાયરેક્ટ પ્રવેશી જાય છે તમારા મોઢામાં, અને અમુક છે એ તમારા દાંતમાં ને દાઢમાં ફસાઈ જાય છે, ભીસાઈ જાય છે. તમે જેવું મોઢું બંધ કરો છો ને એમાં ભીસાઈ જાય, કોઈક દાઢની અંદર ચડી જાય. આપણે ખાતા હોય ને કેમ દાઢમાં ને એમાં ચડી જતા હોય, દાંતમાં ને એમાં ચડી જાય. અમુક ખોરાક એવો છે એ સીધો વિયો જતો હોય. હવે ભગવાનમાં પ્રવેશી એની ખરેખર તો એક લીલા જ છે, અને જેવા ભગવાનની અંદર પ્રવેશી ગયા ને પછી એમને કરેલા કર્મો અને એમને અંદર જતી વખતે જે એમની ભાવનાઓ છે ને એ પ્રમાણે એમની અલગ અલગ ગતિ થાય. આપણને એમ થાય આવી ભયંકર રીતે ભગવાનમાં પ્રવેશે તો શું એનો ઉદ્ધાર ન થાય? જે તે સમયે તમે કરેલા કર્મો અને તમારી ભાવનાઓ પ્રમાણે તમારો ઉદ્ધાર ને એવું થતું હોય છે. દાખલા તરીકે એક બગીચો હોય, દાખલા તરીકે અત્યારે કેરીની સિઝન આવે છે, તો કેરીની સિઝનમાંથી એક જ વ્યક્તિ એમનો જે વેડો ચલાવતો હોય એક જ વેડેથી એમને તોડતો હોય છે. ખેતરની વચ્ચોવચ્ચ એક જ જગ્યાએ ઢગલો કરે છે, પછી એમને બધાને ટ્રકમાં લોડ કરે છે, ટ્રકમાં કે ટ્રેક્ટરમાં કે ગમે તેમાં નાખી દે છે, ગોડાઉનમાં લઈ જાય છે, ત્યાં સુધી બધાને એક જ સરખું અંદર પ્રવેશી ગયા. પછી નોખી નોખી એનું શોર્ટિંગ થાય, આમ આમ ને આમ ને આમ. એમ અહીંયા તમારી ભાવનાઓ પ્રમાણે પછી તમારી સ્થિતિ, તમારી ગતિનું શોર્ટિંગ થશે. અહીંયા તો બધાને એક જ સરખો પ્રવેશ છે. હવે કેચિત વિલગ્ના એવો શબ્દ આવ્યો, દશાંતરેષુ સંદૃશ્યતે ચૂર્ણતિ ચૂર્ણી તેહી ઉત્તમાંગેહી, એમાંના કેટલાક છે કચડાયેલા માથાવાળા તમારા દાઢની અંદર ભીસાયેલા દેખાય છે એવું કહે છે. હવે આપણે જે ખાતા હોઈએ છીએ ને ત્યારે અમુક પદાર્થો સીધા, દાખલા તરીકે તમે દાળ ભાત ખાઓ છો, તમે પેલા રોટલી ખાધી છે તો એમને તમે રોટલીને શાક મોઢામાં નાખો છો અને ચાવો છો, પછી પાછા તમે જો છાશ પીશો ને તો છાશ ડાયરેક્ટ ઉતરી જશે. ઓલું તો ચાવવાનું હજી તમારે બાકી છે, એ તો દાઢોની અંદર ફસાયેલા ભીસાયેલા જ છે. એમ અમુક છે એ ડાયરેક્ટ ઉતરી જાય છે. દાળ ભાત ખાવ છો તમે, એની સાથે માની લ્યો કે અથાણાની તમે કેરીનું બટકું ભરવું છે, તો તમે કેરીનું બટકું ભરશો ત્યારે ત્યાં દાળ ભાત સાથે નહીં હોય, એ તો ઉતરી જ ગયા હશે, કેરી એકલી જ હશે, એ દાંતોની અંદર ભીસાયેલા. એમ અહીંયા ચૂર્ણી તેહી ઉત્તમાંગેહી કેચિત વિલગ્ના દશાંતરેષુ સંદૃશ્યતે, અમુક તો એમનેમ સીધા જ પ્રવેશી રહ્યા છે, ત્વરમાણા વિશંતિ, ડાયરેક્ટ વેગથી દોડીને તમારા મોઢામાં આવીને અંદર સીધા વિયા જાય છે, જેમ છાસનો ઘૂંટડો જાય એમ. અને કેચિત વિલગ્ના, કેટલાક છે એ ચૂર્ણ થયેલા માથાવાળા ભીસાયેલા છે. એટલે એક બહુ સરસ મજાનું શબ્દ ચિત્રનું આયોજન છે અહીં. બીજું, હવે આપણને એક શંકા જાય કે અહીંયા અત્યારે અર્જુન તો મહાભારતના યુદ્ધમાં ઊભા છે, એને કૃષ્ણ, યોદ્ધાઓ તો હજી સામે છે, તો પછી અર્જુન કેવી રીતે જોઈ શકતા હશે કે આવી રીતે આમ જાય છે, આ બધા આપણા પક્ષના જાય છે, સામે ધૃતરાષ્ટ્રના સો પુત્ર દુર્યોધન તો હજી સામે જ છે, દુશાસન છે, દુર્યોધન છે, આ બધા તો સામે છે. તો ભગવાને શું કર્યું છે કે યોદ્ધાઓ સામે છે એ વાત સાચી છે, પણ એનું સમાધાન છે બીજા અધ્યાયમાં અર્જુને અર્જુને એક શંકા કરી હતી ભગવાનની સામે. લગભગ બીજા અધ્યાયના છઠ્ઠા સાતમા શ્લોકમાં એવું આપણે જોયું હતું કે ન ચેત વિદ્મહ, અમે એ નથી જાણતા કે કતર ન ગર્ય યદા જયેયુ યદિ વા ન જયેયુ, અમે એ નથી જાણતા કે અમે જીતશું કે એ જીતશે એમ. તો પછી આમની ઈચ્છા યુદ્ધની કરવાની શું વાત? હવે જો એનો અર્થ એવો કે અર્જુનને જાણવાની ઈચ્છા છે કે એ જીતશે કે હું જીતશે, એટલે એને જોવાની ઈચ્છા થઈ. ભગવાને કીધું તું તું મારા અનેક રૂપોને જો અને અન્ય ચ, ભગવાને બહુ સરસ વાત કરી હતી. કેટલામાં અધ્યાયમાં? અગિયારમા અધ્યાયમાં સાતમા શ્લોકમાં ભગવાને કીધું હતું કે ઈહ એકસ્થમ જગત કૃત્સ્નમ પશ્ય અદ્ય ચચરાચરમ. ઈહ અહીં એક જ સ્થાન ઉપર તું સમગ્ર જગત ચરાચર સૃષ્ટિને પશ્ય અદ્ય અત્યારે તું જો. મમ દેહે ગુડાકેશે, હે મમ દેહે ગુડાકેશે, હે ગુડાકેશ મારા શરીરમાં યત ચ અન્યત દ્રષ્ટુમ ઈચ્છસી, અને જો તું કંઈ બીજું જોવા ઈચ્છતો હોય તો તે પણ તું જોઈ લે. તે બીજા અધ્યાય વખતે પ્રશ્ન કર્યો તને કે કોણ જીતશે, અમે કે તે, અમે જાણતા નથી. જો તારે જોવું હોય તો એ પણ જોઈ લે. એટલે ભગવાને વિરાટ રૂપમાં અર્જુનની નજર નજીકના ભવિષ્ય બાજુ પણ બતાવી. એ તો ત્રણેય કાળ એમની અંદર છે. એટલે અર્જુને એ જોયું અને આ યોદ્ધાઓની આ સ્થિતિને જોઈ. સરસ મજાનું શબ્દચિત્રવાળો શ્લોક અને ઉગ્ર રૂપને વધારે વધારે ઉગ્ર બનાવતો કે વક્ત્રાણી તે ત્વરમાણા વિશંતિ દંષ્ટ્રા કરાલાની ભયાનકાની કેચિત વિલગ્ન દશાંતરેષુ સંદૃશ્યતે ચૂર્ણિતે હિ ઉત્તમાંગે. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.